નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
ધારી 4300થી 4300, વિરમગામ 3901થી 4381, સમી 4100થી 4675, રાજકોટ 4250થી 4800, બોટાદ 3975થી 4775, હળવદ 4400થી 4768, પોરબંદર 4300થી 4550, પાટડી 4350થી 4655, મોરબી 4210થી 4670, ધાંગધ્રા 3915થી 4718, રાપર 4000થી 4520, જામજોધપુર 3850થી 4531, પાટણ 3800થી 4222, જેતપુર 4000થી 4550, જસદણ 4000થી 4800, વારાહી 4000થી 4741, વિસાવદર 3825થી 4371, અમરેલી 4090થી 4430, હારીજ 4433થી 4768, માંડલ 4475થી 4701, વાંકાનેર 4100થી 4641, જુનાગઢ 3750થી 4551, કાલાવડ 4380થી 4475, અંજાર 4260થી 4500, બાબરા 4150થી 4500, શિહોરી 4820થી 4820, જામખંભાળિયા 4300થી 4700, થરાદ 4000થી 4700, ગોંડલ 3551થી 4991, જામનગર 2500થી 4645, ઊંઝા 4300થી 4941.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.